નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. તો પહેલા નોરતાથી એટલે કે બાવીસ સપ્ટેમ્બરથી જે રેશનકાર્ડ ધારકો તેમજ જે સામાન્ય લોકોને મોટા લાભ થવાના છે, તો કયા કયા લાભ થવાના છે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો પહેલા નોરતાથી એટલે કે બાવીસ સપ્ટેમ્બરથી જે સામાન્ય લોકો, ખેડૂતો, વિદ્યાર્થીઓ તેમજ નાના વેપારીઓને જે મોટી રાહત મળવાની છે. રોજિંદા જીવનની જરૂરી વસ્તુઓ, આરોગ્ય સેવાઓ, વાહનો અને શિક્ષણ સામગ્રી સસ્તી થશે, જેનાથી નાના અને મધ્યમ વર્ગના લોકો છે તો એમને મોટો લાભ અને મોટી રાહત થવાની છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેને દિવાળીની ભેટ ગણાવી છે, જેનાથી રોજિંદા જીવનની જે જરૂરી વસ્તુઓ છે એ સસ્તી થશે અને જીવન પણ સરળ બનશે. તો મિત્રો, પહેલા નોરતાથી એટલે કે આજથી જે બાવીસ સપ્ટેમ્બરથી જે નાના મોટા દરેક લોકોને જે મોટો ફાયદો થવાનો છે. ત્યારબાદ વાત કરીએ તો જે રોજિંદા જીવનની કઈ કઈ વસ્તુઓ છે જે સસ્તી થવાની છે એમની વાત કરીએ તો વાળનું તેલ સસ્તું થશે, ત્યારબાદ શેમ્પુ, ટૂથપેસ્ટ એટલે કે કોલગેટ છે, ત્યારબાદ સાબુ, ત્યારબાદ ટોયલેટ સાબુ, ટૂથબ્રશ એટલે કે જે આપણે સવારે બ્રશ કરીએ એ, ત્યારબાદ શેવિંગ ક્રીમ, માખણ, ઘી, ચીઝ. તો મિત્રો, અમૂલ ડેરીની જે સાતસો જેટલી વસ્તુઓ જે પ્રોડક્ટ છે એ સસ્તી થવાની છે, એમના ભાવની અંદર ઘટાડો થવાનો છે. જે એક લીટર દૂધની અંદર ચાલીસ રૂપિયાનો મિત્રો ઘટાડો થવાનો છે. ત્યારબાદ વાત કરીએ તો પેકેટ જે નમકીન આવે એ, ત્યારબાદ ભુજિયા અને વિવિધ પ્રકારના નાસ્તા છે તો એ પણ સસ્તા થવાના છે અને બાળકોને ખવડાવવાની જે બોટલો આવે એ સસ્તા થવાના છે. ત્યારબાદ નેપકિન અને ક્લિનિક જે ડાયપર આવે એ પણ સસ્તું થવાનું છે. તો એમના ઉપર દરેક ઉપર જે અઢાર ટકા જીએસટી અથવા તો બારથી ઘટીને જે પાંચ ટકા જીએસટી કરવામાં આવશે. તો મિત્રો, જે રોજિંદા જીવનની વસ્તુઓ છે તો એ જે અઢાર ટકા જીએસટી, જે બાર ટકા જીએસટી લાગતું હતું, હવે એની અંદર ઘટાડો કરીને માત્ર પાંચ ટકા જીએસટી લેવામાં આવશે. એટલે કે આ દરેક વસ્તુમાં મોટો લાભ થવાનો છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો ખેડૂતો માટે શું લાભ થવાનો છે, કઈ કઈ વસ્તુઓ સસ્તી થવાની છે એમની વાત કરીએ તો જે કૃષિ વસ્તુઓ છે, જે ખેતી લાયક જે વસ્તુઓ છે, જે યંત્ર છે જેવા કે ટ્રેક્ટર, ત્યારબાદ ટ્રેક્ટરના ટાયર અને જે બાયોપેસ્ટિસાઇડ એટલે કે દવાઓ સસ્તી થવાની છે. ત્યારબાદ ટ્રેક્ટરના જે ભાગો છે, જે યંત્રો છે તો એ પણ સસ્તા થવાના છે. જે ટ્રેક્ટરના પાર્ટ્સ હોય છે અલગ અલગ તો એ પણ સસ્તા થવાના છે. ત્યારબાદ સૂક્ષ્મ પોષક તત્વો સસ્તું થશે. ત્યારબાદ ટપક સિંચાઈ પદ્ધતિ છે, જે પ્રણાલી છે તો એમની અંદર પણ ઘટાડો, જે ભાવની અંદર ઘટાડો થશે. ત્યારબાદ જે દવાનો છંટકાવ કરો છો, જે દવાઓ આવે છે એ પણ સસ્તી થશે. ત્યારબાદ માટી તૈયારી અને લણસી મશીનો પર જીએસટી અઢાર ટકા અથવા તો બાર ટકા હતું તો હવે એને ઘટાડીને પાંચ ટકા કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, ખેડૂતો માટે જે ખેતી લાયક જે સાધનો છે, જે દવાઓ છે તો એમની અંદર પણ જીએસટી ની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. હવે માત્ર પાંચ ટકા જીએસટી આપવાનું રહેશે, એટલે એટલે કે ખેડૂતોને પણ મોટો લાભ થવાનો છે.
ત્યારબાદ વાત કરીએ મિત્રો, સામાન્ય વર્ગ અથવા તો મધ્યમ વર્ગના લોકો માટે કઈ કઈ વસ્તુ સસ્તી થશે એમની વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે, જેવી કે એર કન્ડિશનર એટલે કે એસી ની અંદર જે ભાવ ઘટાડો જોવા મળવાનો છે. જે અઠ્યાવીસ ટકા જીએસટી હતું, હવે માત્ર અઢાર ટકા જીએસટી લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ટીવી આવે છે તો ટીવી ની અંદર પણ ભાવ ઘટાડો જોવા મળશે. જે બત્રીસ ઇંચથી ઉપરના દરેક એલઈડી અને એલસીડી ની અંદર ભાવ ઘટાડો મિત્રો જોવા મળવાનો છે. ત્યારબાદ મોનિટર, જે કોમ્પ્યુટરનું મોનિટર આવે છે એમની અંદર પણ ભાવ ઘટાડો થશે. ત્યારબાદ પ્રોજેક્ટર છે, ડિશ વોશિંગ મશીન છે, તો દરેક વસ્તુ પર જે અઠ્યાવીસ ટકા જીએસટી હતું તો હવે એને ઘટાડીને અઢાર ટકા કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, વિદ્યાર્થીઓ માટે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે પણ મોટા ભાગની શૈક્ષણિક સામગ્રી છે તો એમની અંદર જીએસટી નાબૂદ કરી દેવામાં આવ્યું છે. જે વિદ્યાર્થીઓ માટે જે નકશા આવે છે, ત્યારબાદ ચાર્ટ આવે છે, ત્યારબાદ પેન્સિલ, શાર્પનર એટલે કે જે સંસો હોય તે, ત્યારબાદ ક્રેયોન્સ, પેટલ્સ, કસરત પુસ્તકો, ત્યારબાદ નોટબુક હોય છે અને ઇરેઝર, તેવી દરેક જે નાની મોટી વસ્તુ આવે છે, જે સામગ્રી આવે છે વિદ્યાર્થીઓ માટે, તો એમના દરેકની અંદર જીએસટી હવે નાબૂદ કરી દેવામાં આવ્યું છે, જેથી બાળકોની જે શિક્ષણ સામગ્રી છે એમાં પણ માતા પિતાઓને રાહત મળવાની છે. ત્યારબાદ મિત્રો, વાહનોની વાત કરીએ તો પેટ્રોલ કાર, ત્યારબાદ પેટ્રોલ હાઇબ્રિડ, ત્યારબાદ એલપીજી, સીએનજી કાર, ડીઝલ અને ડીઝલ હાઇબ્રિડ કાર, જે ચોક્કસ મર્યાદા સુધી આ દરેક વાહનો ઉપર જે ભાવ ઘટાડો જોવા મળશે, મોટો ફાયદો થવાનો છે. ત્યારબાદ ત્રણ પૈડાવાળા વાહનો આવે છે, જે સકડો અથવા તો ઓટો રિક્ષા, તો એમની અંદર પણ ભાવ ઘટાડો જોવા મળશે. ત્યારબાદ બાઇકની વાત કરીએ અથવા તો મોટરસાયકલ છે, જે ત્રણસો પચાસ સીસી સુધીની જે ગાડીઓ છે અથવા તો એનાથી નીચેની દરેક ગાડીઓની અંદર જે દસથી લઈને પંદર હજાર રૂપિયા સુધીનો સીધો ઘટાડો થવાનો છે. ત્યારબાદ માલ સામાન વાહનો છે તો એમની અંદર પણ ભાવ ઘટાડો જોવા મળશે. તો આ દરેક વાહનો ઉપર જે અઠ્યાવીસ ટકા જીએસટી હતું તે હવે ઘટાડીને અઢાર ટકા જીએસટી કરી દેવામાં આવ્યું છે, એટલે કે દસ ટકાનો લાભ થવાનો છે. ત્યારબાદ આરોગ્ય સંભાળ વસ્તુઓ છે એમની વાત કરીએ તો વ્યક્તિગત આરોગ્ય અને જીવન વીમા પર જીએસટી નાબૂદ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આરોગ્ય વીમો અથવા તો હેલ્થ ઇન્સ્યોરન્સ હોય છે તો એમની અંદર જીએસટી સાવ નાબૂદ કરી દેવામાં આવ્યું છે.